નમસ્કાર તમામ મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું હેતવી અને મહત્વના સમાચાર આવી રહ્યા છે સૌરાષ્ટ્ર કચ્છમાં પૂરને લઈને મોટી ચેતવણી આપવામાં આવી છે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ પર પૂરનું સંકટ છે હજી ચોવીસ કલાક હળવાથી મધ્યમ પૂરનું સંકટ હોવાનું સામે આવ્યું છે સાથે જ હવામાન વિભાગે ચેતવણી આપી છે નીચાવાળા વિસ્તારોમાં અવરજવર ન કરવાની ચેતવણી આપવામાં આવી છે બે કલાકમાં સિત્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો નવસારીમાં બે પોઈન્ટ છ ઇંચ જલાલપુરમાં એક પોઈન્ટ નવ ઇંચ બારડોલીમાં એક પોઈન્ટ સાત ઇંચ મહુવામાં એક પોઈન્ટ ચાર ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે સાથે જ આઠ કલાકમાં એકસો ત્યાંશી તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે સૌથી વધારે દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદ જોવા મળ્યો કલ્યાણપુરમાં અને ખંભાળિયામાં છ પોઈન્ટ બે ઇંચ વરસાદ થયો માણાવદરમાં ચાર પોઈન્ટ બે ઇંચ વિસાવદરમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો મેંદરડામાં ચાર ઇંચ ધુરાજી કાલાવડમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો કેશોદ વંથલી નવસારીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો ગુજરાતના અગિયાર જિલ્લાઓ માટે આજનો દિવસ ઘણો જ ભારે રહેશે કારણ કે ચાર વાગ્યા સુધી અગિયાર જિલ્લામાં રેડ એલર્ટ છે અગિયાર જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે જેની અંદર કચ્છ જામનગર દ્વારકાનો સમાવેશ થાય છે સાથે પોરબંદર અમરેલી ભાવનગર જૂનાગઢ ગીર સોમનાથમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે સુરત નવસારી વલસાડમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે દાદરાનગર હવેલીમાં પણ આજે રેડ એલર્ટ છે અગિયાર જેટલા જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અન્ય જિલ્લાઓની વાત કરીએ કે જ્યાં ઓરેન્જ એલર્ટ છે તો તેમાં બનાસકાંઠા સુરેન્દ્રનગર બોટાદ મોરબી રાજકોટ ભરૂચનો સમાવેશ થાય છે ડાંગ તાપી નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જૂનાગઢના માણાવદરમાં બારે મેઘાંગા જેવી પરિસ્થિતિ જૂનાગઢ સોમનાથ હાઈવે પર પાણી ભરાયા વધાવી ગામના ખેતરો પાણીમાં ગરકાવ થયા છે ખેતરો ખેતર નહીં પરંતુ તળાવ બન્યા હોય તેવી આ સ્થિતિના દ્રશ્યો સામે આવ્યા જૂનાગઢ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોની અંદર ભારેથી ભારે વરસાદ છે તે વરસી રહ્યો છે ખાસ કરીને વાત કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં જાણે કે આબ ફાટી પડ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે જૂનાગઢ સોમનાથ બાયપાસ ઉપરના દ્રશ્યો છે કે જ્યાં ખાનપર અને વધાવી ગામ આવેલું છે વધાવી ગામના ખેતરના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે જે ખેતરો છે તેની અંદર એક ફૂટથી દોઢ ફૂટ જેટલું પાણી છે તે ખાસ કરીને ભરાઈ ચુક્યું છે અગાઉ પંદર દિવસ અગાઉ જે ખેડૂતોએ વાવણી કરી હતી તો કેટલીક જગ્યાએ વાવણી કરવાની હજુ બાકી છે દ્રશ્યો છે તે મેં આપને બતાવી રહ્યા છીએ ન્યૂઝ એટીન ગુજરાતીના માધ્યમથી એક્સક્લુઝિવ આ દ્રશ્યો જોઈ શકાય છે કે જુનાગઢ સોમનાથ બાયપાસ હાઈવે ઉપર જે વધાવી ગામ આવેલું છે ત્યારે હાઈવે ઉપર જે ખેતરો આવેલા છે આ ખેતરોની અંદર એકથી થી દોઢ ફૂટ જેટલું પાણી ભરાઈ ચુક્યું હોવાના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવ્યા છે તો સાથોસાથ સાથ ની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાની અંદર આઠ જેટલા રસ્તાઓ છે તે બંધ પડ્યા હોવાનું છે તે સામે આવ્યું છે અંકિત પોપટ ગુજરાતી જૂનાગઢમાં માણાવદરમાં બારે બે ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ છે માણાવદરના કોડવાઓમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે ભારે વરસાદના કારણે ગામમાં વરસાદે પાણી ફરી વળ્યા સમગ્ર વિસ્તાર આખો બેટમાં ફેરવાઈ ચૂક્યો છે જૂનાગઢમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે આ વરસાદથી લોકોમાં ખુશી પણ છે તો બીજી તરફ આ વરસાદે મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી છે જૂનાગઢના હૃદય સમાન નરસિંહ મહેતા સરોવરમાં પાણી આવ્યું છે પરંતુ પાણી આવતાની સાથે જ બ્યુટિફિકેશનના કામ સામે સવાલ ઊભા થઈ રહ્યા છે નરસિંહ મહેતા સરોવર બે વર્ષ બાદ પ્રથમ વખત નવા નીર આવ્યા અને જેના લીધે શહેરના આ વિસ્તારમાં પાણીની સમસ્યા અનેક સવાલો ઉભા કર્યા છે કેમ કે જે સિમેન્ટ કોન્ક્રીટના કામ ચાલતા હતા તે અનેક જગ્યાએ ધરાશાયી થઈ ગયા હોવાનું દ્રશ્યોમાં સામે આવ્યું છે જૂનાગઢથી આ તસવીરો આવી રહી છે નરસિંહ મહેતા સરોવરની કે જેનું જુનાગઢ શહેરની અંદર ગઈ મધ્યરાત્રીથી વરસાદ જે છે બેટિંગ કરતા ધમાકેદાર વરસાદ થયો છે ને સમગ્ર જિલ્લો જળબંબા કરશે હું જે હાલ જે આપને દ્રશ્યો બતાવી રહ્યો છું જે જૂનાગઢની મધ્યમાં આવેલા નરસિંહ મહેતા સરોવરના છે કે જ્યાં સિત્તેર કરોડથી વધુના ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી જે રોડ બનાવવામાં આવ્યા છે જે પાળો બનાવવામાં આવ્યા છે તે એક નરસિંહનો એક ભાગ છે તે પણ છે અને ત્યારે હાલ આ નરસિંહ મહેતા સરોવરની અંદર પાણી ભરાઈ ગયું છે જ્યારે જે તંત્ર છે જે મનપાના પદાધિકારીઓ છે તેનું કહેવાનું છે કે વરસાદને લઈ અને કોઈ કામ પણ હાલ આ વરસાદને લઈ અને કામ જે તે રોકાઈ ગયું છે અને નરસિંહ મહેતા સરોવરની અંદર પણ બે ફૂટથી વધારે પાણી આવી જતા જે બ્યુટિફિકેશનની વાત હતી સિત્તેર થી એસી કરોડ રૂપિયાના ની કામગીરી શરૂ હતી ત્યારે આ કામગીરી સામે પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે અતુલ વ્યાસ ન્યૂઝ એટીન ગુજરાતી જૂનાગઢ જૂનાગઢના વંથલી ગામ ખાતે ન્યૂઝ ગુજરાતી અંકિત પોપોર ફોનલાઈન ઉપર સંવાદદાતા જોડાઈ ચુક્યા છે અંકિત જૂનાગઢ આખું પાણી પાણી થઈ ચુક્યું છે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી છે ખેતરો આખા પાણીમાં ડૂબી ચૂક્યા છે ખેડૂતો શું કહી રહ્યા છે લોકોનું શું કહેવું છે ચોક્કસ ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે મોડી રાતથી જુનાગઢ શહેર તેમજ જુનાગઢના ગ્રામ્ય પંથકોમાં વરસાદ વરસી રહ્યો છે ભારેથી અતિ કાચા સોના સમાન ઉતર્યો છે તો બીજી તરફ વાત કરવામાં આવે તો કેટલાક તાલુકાની અંદર ખેતરના ખેતર પાણીમાં છે તે ગરકાવ થઈ ચુક્યા છે હાલ અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ આ દ્રશ્યો છે માણાવદર રિવરફ્રન્ટ દ્રશ્યો છે

હા એ વાત સાચી છે કારણ કે આ બધો પાણી નો ફ્લો ઓલરેડી બધું ઘેર વિસ્તારમાં જતો હોય છે એવી વસ્તુ છે ઘેડકંબાકાર ઓલરેડી દર વર્ષે થાય જ છે કારણ કે પાણી બધું ભાદર નદી માંથી જતું હોય છે એ પાણી ને લેતું ન હોય એટલે ઓવરફ્લો થઈને બધું ગામડા વિસ્તાર માં પાણી ફરી વળે ખાસ કરીને આ રિવરફ્રન્ટ પાસે જે પાણી જોવા મળી રહ્યું છે આ ડેમ નું પાણી છે તે આવતું હોય છે અને પાણી ની સપાટી શું આનાથી પણ ઊંચી જોવા મળતી હોય છે